તો મિત્રો, વરસાદનું પલળી ગયું તો હવે આપણે આને ખોલી નાખ્યું છે. તો હવે આને કરી નાખીએ એકદમ જોરદાર અને હૂકવી નાખ્યું છે. પાણી ભરાઈ ગયું ભાઈ, એટલે શું કે વરસાદનું આમાં બધે પાણી ભરાઈ ગયું હતું મિત્રો. તો તમે જોઈ શકો છો, હવે બેસી ગયા છે, સરસ મજાનું ખોલી નાખ્યું છે. હવે પેક કરવાનું છે. પેક કરવામાં તો યાર તમે દેખો છો જેવું બધું કામકાજ ચાલુ જ છે. બધું કરી નાખી ફટાફટ, કીધું હટ થઈ જાય તો પછી શું કે વગાડવાની તો મજા આવે. બાકી વાગતું નહોતું, એનું કારણ છે કે કીબોર્ડ આપણે વગાડવાનો શોખ છે, પણ ફિટ કર્યા વગર તો વાગે નહીં. પછી એનું કારણ કે વરસાદનું અમુકને તો યાર ખેતરમાં પાણી ભરાઈ ગયું, તો અમારે તો આ પેટીમાં પાણી ભરાઈ ગયું, એટલે કે કીબોર્ડમાં પાણી ભરાઈ ગયું. તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું થઈ ગયું છે જોરદાર. તો પછી આપણે આને કરવું છે ફટાફટ અને ચાકા વાકા ફિટ કરવાનું છે બધું. અને હૂક્યું થોડીક વાર તડકે તો હૂકવું પડે. તમે જોઈ શકો છો જોરદાર. મિત્રો, તમે પણ તમારું જે વસ્તુ હોય, એટલે કે તમારું જે પણ ગાવાનું હોય કે અથવા કોઈ બી હોય, એને હૂકવું પડે. એનું કારણ કે વરસાદ તો બૂમ પડાવી છે, તો બધાને ખબર છે કે વરસાદે તો યાર ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવ્યો છે. અને આવો વરસાદ તો યાર 2017માં આવ્યો હતો ત્યારે મિત્રો, ખબર છે બધાને કે 2017માં આવ્યો હતો અને ત્યારે વરસાદ આવી ગયો છે. અને આ બધું ફિટિંગ તો અમે કરતા જ હોઈએ છીએ. આવું બધું શું કે કડાકૂટો તો કરવો પડે, એનું કારણ કે જે વસ્તુ આપણી બગડતી હોય એ આપણને મજા આવતી નથી. એટલે હંમેશા માટે મને તો આ શું કે દોડાવી દોડાવીને તો થોકાડી દીધું, એનું કારણ કે ઘડીક ઓલું ભૂલી જાય છે, જે નાનું ડિસમિસ જુએ, મોટું જુએ, એટલે બધું કરવું પડતું હોય છે. હા, એટલે એ સ્પીડથી આપણે કામકાજ લીધું છે, એટલે કે ફટાફટ કરવું છે અને ફિટ, અને પછી વગાડવાનું તો આપણે છે જ, પણ આને ફિટ કર્યા વગર ના મજા આવે. એટલે ફિટ તો ફટાફટ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને આપણી સ્પીડથી આ જે વિડીયો ચાલી રહ્યો છે તમને બધાને ખબર છે. તો મિત્રો, આપણે ઓલું સાઈડમાં પડ્યું ને એ પણ બરી ગયું હતું, બોલો. આ સાઈડમાં જે તમને જોવા મળી રહ્યું છે ને જે બોર્ડ, એ પણ આપણું વાયરવાળું ધખી ગયું હતું. એનું કારણ કે વરસાદ અંદર કરી વરસાદનું પાણી આવી ગયું, સોરી મિત્રો, હા, વરસાદનું પાણી આવી ગયું એટલે કરી નાખ્યા રમણ ભમણ. હા, એટલે બધું મારું જે વગાડવાનું બધું ગાવાનું ને એ બધું બંધ રહ્યું છે. એટલે હવે કંઈક તો કરવું પડે યાર, કર્યા વગર તો પછી કાંઈ હટ તો આપણને કેવી રીતે આપણને મજા આવે. ને ગાવાનું તો છે જ, પણ ગાતા હોઈએ પણ આવું કંઈ વગાડવાનું મજા ના આવે, કરંટ આવે એટલે મજા ના આવે. એટલા માટે આપણે સરસ મજાનું ફિટ કરી નાખ્યું, તમે જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, કેવું થઈ ગયું કમ્પ્લીટ. હવે મને ચાકા યાર પાટલી વાળી બેસી ગયો, હવે થાકી રહ્યો છું, હવે ઉથડકે થઈ ગયા છે, જે થવું એ થાય, હટ ફિટ તો થઈ જાય. તમે જોઈ શકો છો, ફિટ આપણે કરી નાખ્યું છે અને હવે વગાડવાનું છે. આ હા હા હા, વગાડ વગાડ, મજા આવી.